તો કોરોનાની રસીનું વેક્સિનની શોધ આપણે કરી લઈએ, તો સફેદ માખીની શું કામ શોધન આપણે કરીએ ને મારવા માટે? આપણે કલા ભેગું કરીએ, આંધ્રા કરીએ, કર્ણાટકા કરીએ, જે કરવું એ કરીએ, ગુજરાત કરીએ, કૃષિ યુનિવર્સિટી જુનાગઢ કરીએ, આણંદ કરીએ, નવસારી કરીએ, જે ભેગું કરવું હોય, જેટલા વૈજ્ઞાનિકો ભેગા કરવા હોય મને કહેજો, મારે હું કહીશ સરકારને કે એટલું ભેગું. અને ખેડૂત તો કાયમી સહન કરતો આવ્યો ભાઈ, ને એમાંથી જ રસ્તા કાઢીને પોતાની જિંદગી જીવતો જાય છે. ખેડૂત થોડો કોઈનો માય બાપ છે યાર. હે? જાત મહેનત જિંદાબાદ. આ ધરતીમાં ધાન ઉગાડનારો છે ને આખા વિશ્વને ખવડાવીને પાલન પોષણ કરીને મોટો કરનારો ઈ વર્ગ અહીંયા બેઠો છે ભલામણ. તો એના માટે જે કરવું ઘટે ને સાહેબ, એ કરવાની એક ખેડૂત પુત્ર તરીકે મારી તૈયારી છે. ધાના બાપાએ વારસામાં આપ્યું છે અને આનંદ છે એ વાતનો મને આજે. એક ટેલિફોનનું આમંત્રણ ને ભરોસો છે આ સાહેબ, ભરોસો આ બેઠો સામે, આ ભરોસો કે કોણે બોલાવ્યા છે? તો કે બાદલપરા. કોણે? તો કે ધાના બાપા પરિવારને આંગણે જવાનું છે, એણે કોઈક વાત માટે બોલાવ્યો ને, આ ભરોસો આવ્યો છે અમારો, અમારી ઉપર વિશ્વાસ કે કાંઈ કહેશે, કાંઈ ક્યાંથી મળશે, આ વિશ્વાસ અહીંયા આ ભેગો. બાકી તમે આને કદાચ ને ગમેલા વાહન મોકલો ને તો એ સાહેબ ના આવે. આમાં એક માણસને કોઈ નથી ટિકિટ ભાડું આપ્યું કે નથી, એકને મેં ફોન કર્યો સાહેબ. આમાં વિચાર કરી લેજો તમે. આ ભરોસો અમે, આ ભરોસા થકી અમે જીવીએ છીએ. આ વિશ્વાસ છે ને, એ વિશ્વાસ છે અમારા કામનું ટોપિક છે. આના આશીર્વાદ છે ને એ અમારી શક્તિ છે, અને શક્તિને સારા કામોમાં વાપરવા માટે થઈને આજે કામ કરીએ છીએ. આ અમારી શક્તિ છે.
હા, ક્યાં છે?
એ શક્તિને અમે ક્યારે છેતરી ના શકીએ,
હલો, કઈ બાજુ?
આનો ભરોસો ન તોડી શકીએ.
ક્યાં છે, ક્યાં છે?
કદાચ અમે કુરબાન થઈ જાય, અમે મરી જાય, પણ આનો ભરોસો ન તૂટે.
એક મિનિટ.
આના માટે અમારો ભરોસો ન તૂટે અને ભૂતકાળમાં તૂટવાય નથી દીધો. કારણ કે એક એક પરિવારમાંથી પાંચ પાંચ જણા ખેડૂત પરિવારની લડાઈ માટે શહીદ થઈ ગયા છે, પણ એનો વાળ વાંકો ન થવા દેવાય ને, એ પરિવારનો સભ્ય છે. એ પરિવારના સભ્યએ એક આમંત્રણ આપીને બધાને બોલાવ્યા છે. ત્યારે ભરોસો છે ને, હું તમને ભરોસો પણ આપું છું કે આ કારગિલ જેવી યુદ્ધની લડાઈ આપણે આપણા બગાયતી પાક માટે લડવાની છે, સફેદ માખીની સામે, અને એમાં સફળતા લેવી છે, જીત મેળવવી છે તમારા બધાના સહકારથી. આવનારા સમયમાં ખેડૂતને મારી બહાર લઈ આવવો છે ને એના માટે તમારો સહયોગ માગું છું.
સાહેબ, જ્યારે મિટિંગ બોર્ડ ને નક્કી કર્યું, મેં એટલે નક્કી, મારો વિચાર ખરો, સતત રખડું, ગામડામાં રખડું, એક એક ખેડૂતને ઘેરે જાઉં, નાનો માણસ હોય તો એને ઘેરે જાઉં, મને શોખ પોતાને રખડવાનો, બહુ રખડું. અને જોઉં સાહેબ, એક ખેડૂતના દીકરા તરીકે નાળિયેરી છે એ અમારી આજીવિકા થઈ ગઈ છે. ગીર સોમનાથ ને જુનાગઢ અને અમારા બોર્ડરના ગામડાઓમાં અમારું મેન કમાણી. આના ઉપર સાહેબ એક ગરીબ માણસનો પરિવાર આખો નભે, એના દીકરા દીકરી ભણે, એ ભણાવવા માંડ્યો નાળિયેરીના હિસાબે, કારણ કે બે પૈસાની ઇન્કમ આમાં એને થવા માંડી. બીજા પાકોમાં તો કદાચ વાતાવરણ બગડે, માવઠું આવે, કમોસમી વરસાદ થાય, એનાથી નુકસાન પણ જાય, પોષણક્ષમ ભાવ ના મળે, પણ આનાથી એની આજીવિકા વધે એટલે દીકરા દીકરીઓને ભણાવવા પણ માંડ્યો. અને કુદરતી આ બે હજાર સોળ થી અમારી વચ્ચે ક્યાંક ક્યાંક સફેદ માખી દાખલ, કોકની દ્રષ્ટિ લાગી ગઈ. દ્રષ્ટિ અમેરિકાની લાગી લાગે, ત્યાંથી આવી, ત્યાંથી આ રોપાઓમાં ફરતી ફરતી માંગરોળ ને માંગરોળથી આખા વિસ્તારનો ભડો લઈ લીધો. કાંઈ વાંધો નહીં, આ એવું છે તો હવે એનું સ્વાગત કરીને એનો ઉકેલે કરવો પડે. અને સાહેબ એના માટે સતત મંથન કરતો હતો કે ખેડૂત કેટલો બરબાદ થાય છે આમાં, રોજ દોઢ મહિને કોઈ તો કોઈ દવા, કોઈ એને છેતરે. શરૂઆતમાં તો સાહેબ જે ગણે ને કે કેરોસીનનો ફુવારો મારો, સાહેબ ધુવાડા કરો, સાહેબ નાળિયેરીના મૂળની અંદર ફલાણી દવા ચડાવો, માફ કરજો ખોટું લાગે તો લાગે, પણ ખેડૂતના દીકરાને દવા વેચનારથી લઈને ખાતર વેચનારથી લઈને ડુપ્લિકેટનો ધંધો બનાવનારથી લઈને પોતાના પૈસા કમાવા માટે પણ આ ખેડૂતના પરિવારના સભ્યોને છેતરવાના કામ ઘણા લોકો કરે છે. અને ખેડૂત કાયમી છેતરતો આવ્યો છે બિચારો, વારે વારે છેતરાય. અને એના અખાતરા ચાલુ કર્યા, અખાતરા ચાલુ કર્યા તે સાહેબ અટકાવવાના પ્રયત્ન કર્યા, ના આ રેવા દો. અને આપણે આજોઠા મુકામે આપ સૌને બોલાવ્યા કે આમને માર્ગદર્શન આપો. સાહેબ માર્ગદર્શન લીધું, અમલવારી કરી, એનું રિઝલ્ટ મળ્યું, સો ટકા ના મળ્યું પણ રિઝલ્ટ મળ્યું. અને એટલા માટે જ આ સંવાદ પ્રોગ્રામ રાખ્યો છે આજે કે આવો તમે, મારો ખેડૂત પરિવાર છે દુખી છે, મારો ખેડૂત પરિવાર કોઈ યાતના ભોગવે છે. અને સાહેબ મેં સરકારમાં કીધું, રાઘવજીભાઈ પટેલને કીધું, ખેડૂત પુત્રનો દીકરો છે, મારે એને કેવું જોઈએ, અભિનંદન આપવા જોઈએ ખેડૂત પુત્રના દીકરા તરીકે. અને એને અધિકારીઓને બોલાવીને કીધું ને ત્યાંથી સૂચના આપી કે ભગાભાઈ બારડ કે અહીંયા આખા ગુજરાતમાંથી જે અધિકારીને બોલાવે એ અધિકારીએ ટેલિફોન કરે એટલે ત્યાં હાજર થઈ જવાનું છે, મારો હુકમ છે. આ વિશ્વાસ છે તમારી ઉપર, ભરોસો. અને સરકારની અંદર પણ વાત લઈને જવાનો છું.
કારણ કે સત્ય બોલતા હંમેશા આવડ્યું છે, સત્યથી ટેવાયેલા છે ને એટલા માટે તમને બોલાવે કે આવો આનો સહિયારો પુરુષાર્થ કરીને ઉકેલ કરવાના પ્રયત્ન કરીએ. એકલા ભગાભાઈ નહીં કરી શકે, એકલા વૈજ્ઞાનિક નહીં કરી શકે, એવા કેરાલાથી આંધ્રથી બોલાવેલા લોકો નહીં કરી શકે. એનું માર્ગદર્શન લીધું છે. સાચી વાત છે. coconut બોર્ડ વાળાએ કીધું, બીજાએ કીધું, ત્રીજાએ કીધું, બધા લોકોએ કીધું મને મને કે અમે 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 કંઈક તમને યોગદાન આપીએ, સહાય આપીએ. ના, ખેડૂતના દીકરા તરીકે મારી જવાબદારી છે ને કુદરતે મને કાંઈક આપ્યું છે ને તો મારે મારા ખેડૂત પરિવાર માટે જે કરવું ઘટે, એની અંદર જે ખર્ચ કરવો પડે ને એ મારી તૈયારી છે, હું કરીશ. મારા મહેમાનો તરીકે હું કરવાનો. એક પૈસાનો ખર્ચ આમાં સરકાર પાસેથી લીધો નથી, એક પૈસો કોઈની પાસેથી માગવાનો નથી, એક પૈસો અહીંયા બેઠા છે coconut બોર્ડ પાસેથી પણ માગવાનો નથી. મને કીધું નહીં, ભગવાને આપ્યું છે અને આપ્યું છે ને તમારા આશીર્વાદથી ક્યારેક તમારા માટે વાપરવું પડે તો એમાં કંઈ અમને નાનપ ના આવે ને વાપરતા એવા ભગવાન એવી શક્તિ અમને આપે. સારા કાર્યોમાં વાપરવા માટે, સારા કાર્યો કામ કરવા માટેની અમને શક્તિ આવે એવી તમારી પ્રાર્થના અમારા માટે કાયમી રહેશે ને તમે લોકો એમને આશીર્વાદ આપ્યા છે ને એટલા માટે તમારી અહીંયા સામે જઈને બે શબ્દો હવે વાત કરીને તમે અમારા આમંત્રણને માન આપીને અહીંયા આજે બધા આમંત્રિત થયા છે. અહીંયા સારા સારા માણસો બેઠા છે, મારા અંગત મિત્રો બેઠા છે, જે રાજનીતિના પ્રખર આગેવાનો બેઠા છે. સાહેબ, આજે ખેડૂતના દીકરા તરીકે ખેડૂતોની સાથે બેઠા, કારણ કે મેં નિર્ણય કર્યો હતો કે કોઈ વીવીઆઈપી નહીં. મારો છેવાડાનો એક વીઘા જમીનની અંદર મજૂરી કરતો હોય ને, ઉઘાડ પગો ને એ ખેતીમાં દોડતો હોય ને, એ પણ આજ મારો વીવીઆઈપી ને અહીંયા બેઠો એ પણ મારો વીવીઆઈપી. મારા વીવીઆઈપી બધા મહેમાન અહીંયા બેઠા છે, એટલા માટે આ મેં પ્રસંગ રાખ્યો હતો. એટલે આની અંદર આપણે આજે સહિયારો પુરુષાર્થ કરીને આને હરાવવાનું છે. હું તમને બે વાત, બે ત્રણ વાતો ધ્યાનમાં મૂકીશ, મારા પોતાના અનુભવ. હું એ નાળિયેરીનું વાવેતર કરું છું, સમય મારે બગીચામાં જાઉં છું, સમય મારે ખામણા પણ ખોદું છું, સમય મળે નાળિયેરીના પંતાય પીલું છું. મને શરમ લાગતી નથી સાહેબ, ટાઈમ મળી જાય હું ખેતીમાં વયો જાઉં છું, મને શરમ લાગતી નથી, હું ખેતી પણ કરું છું. ત્યારે મેં જોયું છે ઘણા ખેતરોમાં સાહેબે જેમ કીધું ને, પાણી દોઢ દોઢ ફૂટ સુધી આપણે ભરી રાખીએ. મિત્રો, મારો અનુભવ છે, તમારી કોઈ પણ જમીનના કોઈ પણ પાકને પાણીની એટલી જરૂર નથી, દરેક પાકને ભેજની જરૂર છે.
નાળિયેરીના પાકની અંદર પાણી ભરી રાખવાથી પણ આ, આ જે વ્હાઇટ ફ્લાય છે ને એનો વધારો ભયંકર થાય છે. આ પ્રેક્ટિકલ મેં જોયું છે. એટલે પાણી પાણી બને ત્યાં સુધી ભેજ આપો. અને મારી વિનંતી છે તમને બધા ખેડૂત મિત્રોને કે આવનારા સમયની અંદર પણ આ નાળિયેરીને જીવાડવી હશે, ખેતીને જીવાડવી હશે તો પાણી આપણા માટે અતિ મહત્વનું છે. અને મારી પાસે રિપોર્ટ છે, મારો અભ્યાસનો રિપોર્ટ છે. વિશ્વની સંસ્થાઓએ આપણા માટે વોર્નિંગ આપી, સૌરાષ્ટ્ર માટે ખાસ કરીને વોર્નિંગ આપી છે કે જે રીતે આપણે પાણીનો બગાડ કરીએ છીએ, પાણીને રોકવાના પ્રયત્ન નથી કરતા અને બેફામ રીતે પાણી બગાડીએ છીએ, જો આને આ રીતે આપણે પાણી બગાડશું ને તો આવનારા બે હજાર ને પચાસની સાલમાં કદાચ આપણે પીવાના પાણીની પણ મુશ્કેલી પડશે સાહેબ. આ હું નથી કહેતો, વિશ્વની સંસ્થાઓ કહે છે. એટલે આના માટે ગંભીર થવાની કે પાણીનો બગાડ કરવાની જરૂર નથી. ને મારો આગ્રહ છે તમને લોકોને, મેં વિધાનસભામાં પણ કીધું છે, સરકારશ્રીનું ધ્યાન દોર્યું છે કે તમે ટપક પદ્ધતિ ફરજિયાત કરો, ટપક પદ્ધતિ ખેડૂતો માટે ફરજિયાત કરો કે આવનારી પેઢીને જો આપણે જીવાડવી હશે તો, નકર પાણી જ નહીં રહે તો આવનારી પેઢી પણ મુશ્કેલી થવાની. મેં વિધાનસભામાં કીધું છે, ખેડૂતના દીકરા તો મેં માગ્યું છે. અને પાણી માટે બહુ ગંભીર થઈ જવાનું છે. પાણીનો બગાડ ક્યાંય ના કરતા, પાણીને સંઘરવાની શક્તિ આપણે વધારવાની છે. અને પાણી માટે હું આખા વિસ્તારમાં આખા વિસ્તારમાં જ પેલી પ્રાયોરિટી મેં સાહેબ પાણીને આપી છે. બે હજાર વીસની અંદર મેં લિંક કેનાલ મંજૂર કરાવી છે. લિંક કેનાલ એકસો ને વીસ કરોડને ખર્ચે લિંક કેનાલ, આદરી બંધારાથી મૂળ દ્વારકા બધી નદીઓને જોડવાની ડિઝાઇન છે. બધી નદીઓ એમાં જોઈન્ટ થઈ જાય. હેરણની અંદર પેલું પાણી આવ્યું, કોડીનાર સુધી પહોંચી જાય. સિંગવડામાં પાણી આવ્યું, આદરી સુધી પાણી પહોંચી જવાનું. આ રીતે સરસ્વતી, કપિલા, હેરણ બધી નદીઓને એમાં જોડીને એક ડિઝાઇન આખી બનાવી છે લીક કેનાલની, જે આગળ દ્વારકાથી મેઢાક્રિક યોજનાની હાલી આવે છે માધુપુરથી ને એ વિસ્તારના ખેડૂતને પૂછજો એનાથી કેટલો મોટો ફાયદો છે. એ દરિયાઈ કોસ્ટલ બેલ્ટની આપણી યોજના છે. એટલે મારે ખેડૂત મિત્રોને વિનંતી છે કે થાંભલા નાખવાવાળા કે પાઇપલાઇન નાખવાવાળા કદાચ સર્વે કરવા આવે તો અટકાવો તો કંઈ વાંધો નથી, પણ આ કેનાલની માપણીને સર્વે કરવા આવે તો એને ખેડૂત તરીકે કોઈ અટકાવતા નહીં, એને એકવાર કરવા દેજો. એ આવનારી પેઢી માટે બહુ આશીર્વાદ સ્વરૂપ છે. કોઈને થોડું ઘણું નુકસાન જશે પણ એના માટે પ્રયત્ન કરશું આપણે એના ઉકેલ કરવાના, પણ એને ખાવા દેજો. આવનારા સમય માટે તમે એક વખત યાદ કરશો એને. તમે આજે પૂછી આવજો માધુપુરથી લઈને પોરબંદરને, એ કેનાલને કારણે ચોરવાડની અંદર પાછા નાગરવેલના પાન થાય છે.
હા, નાગરવેલના પાન થાય છે. એમ આપણા દરિયાકાંઠા માટે મેન છે. દરિયાકાંઠા માટે જે કાંઈ પાણીની વ્યવસ્થા ઊભી કરવાની થાય છે એના તમામ પ્રયત્નો હું કરું છું. બે ડેમોની કેપેસિટી વધારવાના પ્રયત્ન કરું છું. કમલેશ્વર ડેમને સાફ કરવાના પ્રયત્ન કરીને એની કેપેસિટી વધારવાના પ્રયત્ન કરવા છે. ઉમરેઠી બેની પણ કેપેસિટી વધારીને એને ઊંડો લઈને એમાં કેપેસિટી વધારીને ઇરિગેશનથી ખેડૂતોને પાણી મળે, પાણીનો સંગ્રહ થાય એના માટેના પણ પ્રોજેક્ટ બનાવીને સબમિટ કર્યા છે. એટલે પાણીને હું ફર્સ્ટ પ્રાયોરિટી આપું છું. પાણી માટે આપણે ઝઝૂમવું પડશે. અને મને સાહેબ એક શબ્દ યાદ છે, હું ત્યારે કદાચ કોંગ્રેસનો ધારાસભ્ય ચૂંટાયેલો હતો, વિધાનસભામાં હતો, વિધાનસભા ચાલુ હતી. મને એ શબ્દ બહુ ગમે છે. ત્યારે તો હું હતો, છતાં મેં વિધાનસભામાં વાત કરી હતી. લોકસભાની અંદર નરેન્દ્રભાઈ બોલ્યા હતા ત્યારે એની સ્પીચમાં ન્યા બોલ્યા હોય કે બીજી ઠેકાણે ને એને એ શબ્દ પ્રયોગ આપ્યો તો મને ગમે છે. હું તમારી વાતાની વાત શેર કરું છું કે પાણીને પ્રસાદ ગણીને વાપરીએ આપણે, પાણીને પ્રસાદ ગણીને આપણે વાપરીએ. જો પ્રસાદ ગણીને નહીં વાપરીએ તો પાણી વિનાનું આપણે મુશ્કેલ ઊભી થઈ. એવા શબ્દો પ્રયોગ કર્યા. એટલે પાણીને મારી વિનંતી છે કે ખેડૂતના દીકરા તરીકે અહીંયા જેટલા આવ્યા એટલો તો સંકલ્પ લે કે બિનજરૂરી પાણી અમે નહીં વાપરીએ. મારા ખેતરમાં બિનજરૂરી પાણી નહીં જાય, મારી કેનાલનું પાણી લઈશ બિનજરૂરી નહીં વેડફી નાખું. આપણા જે સંકલ્પ આપણે ખેડૂતના દીકરા તરીકે બધાએ લેવાના. ધીરે ધીરે રાસાયણિકમાંથી બહાર નીકળવું છે. એક શેડ્યુલ બનાવીને આપવાના છે કે પંદર દિવસનો શેડ્યુલ, આ તારીખથી આ તારીખ સુધીમાં જેને પણ દવાનો છંટકાવ કરવો હોય, તમામ લોકો કહીએ દવા છાંટી દીધી હોય ને દસ દિવસ થઈ ગયા હોય તો એને પણ એની માત્રામાં જે કેમિકલ જે યુનિવર્સિટી ભલામણ કરે એનો છંટકાવ એક વખત આપણે પંદર દિવસમાં સમગ્ર બે જિલ્લાને બંને બધા તાલુકાની અંદર એક સાથે આપણે કરી લઈએ અને એને નિયંત્રણ કરી લઈએ ને પછી આપણે પદ્ધતિ જ આવું છું આપણે દેશી પદ્ધતિમાં. એનો ઉકેલ ઈ જ છે. કાયમી કેમિકલ કેમિકલ મારશું ને તો આ ઝાડે ખરીને પડી જવાના છે, આ ઝાડે નહીં રહે. એટલે કેમિકલ આનો ઉકેલ નથી. આનો ઉકેલ છે એકબીજા એકબીજા જીવને ખાય એ પદ્ધતિ જૂની આપણી હતી ને એને અત્યારે મેં સાહેબને કીધું છે કે યુનિવર્સિટી પણ તૈયાર થાવ સાહેબ, ચેલેન્જ છે આપણી ઉપર. આ વૈજ્ઞાનિકોને કીધું છે કે દિલ સાફ કરી નાખીએ આપણા, આપણું દિલ સાફ કરીએ અને નિર્ણય કરીએ ભગવાનની સાક્ષીને, ખેડૂત પરિવારની સાક્ષીએ કે મારે આનો ઉકેલ કરવો છે, આના માટેની શોધ કરવી છે, આના માટે પ્રયત્ન કરવા છે, મને સફળતા મળશે ને સાહેબ સફળતા સો ટકા મળે ને એવો મારો આત્મવિશ્વાસ છે.
મારો આત્મવિશ્વાસ છે, જે જે કામો લીધા હોય એની અંદર સફળતા મળી જ છે. ભગવાનને સાક્ષી રાખીને હાલીએ ત્યારે આમાં પણ સફળતા મળે ને એવું દ્વારકાધીશને, ભગવાન સોમનાથને હું પ્રાર્થના કરું છું ને તમે બધા પણ કરજો કે આમાં આપણે સફળતા મળે. મેં સાહેબને કીધું કે સાહેબ, કોરોનાની રસી જુનાગઢની અંદર અમે એક ફંક્શનમાં બેઠા ત્યારે સાહેબ કીધું કે કોરોનાની રસીનું વેક્સિનની શોધ આપણે કરી લઈએ, તો સફેદ માખીની હું કામ શોધના આપણે કરીએ ને મારવા માટે આપણે કરવી છે, ગમે તેમ કરીને કરો. કેરાલા ભેગું કરીએ, આંધ્રા કરીએ, કર્ણાટકા કરીએ, જે કરવું એ કરીએ, ગુજરાત કરીએ, કૃષિ યુનિવર્સિટી જુનાગઢ કરીએ, આણંદ કરીએ, નવસારી કરીએ, જે ભેગું કરવું હોય, જેટલા વૈજ્ઞાનિકો ભેગા કરવા હોય મને કહેજો. મારે હું કહીશ સરકારને કે એટલું ભેગું કરો અને જે કાંઈ ખર્ચ થતો હોય એ ખર્ચમાં પણ મૂંઝાતા હોય તો કહેજો, સરકારમાંથી પણ લઈ આવશું ને સરકાર પણ નહીં ઓછા આપે તો હું બેઠો છું, આપણે ખર્ચ કરશું. આને બહાર લઈ આવવા છે, આના માટે કંઈક કરવું છે આપણે. કે એક વખત નાળિયેરીનું ઝાડ હેઠું પડી જશે ને તો આમાંથી એંસી ટકા ખેડૂત છે ને એ દીકરા દીકરીને પાછો નહીં ભણાવી શકે, મને ખબર છે. આ પરિસ્થિતિમાંથી આમને બહાર લઈ આવવા માટે આ બધાને આજે નિમંત્રિત કર્યા છે સાહેબ. અને બહુ મને મને વિશ્વાસ છે ભગવાન ઉપર. અત્યાર સુધી તો હું નિષ્ફળ નથી ગયો ક્યારે. જે કામ ઉપાડ્યું છે એમાં નિષ્ફળ નથી ગયો, આમાં હું નિષ્ફળ નહીં જાઉં. જે કંઈ કરવું ઘટે કરીને પણ આ સફેદ માખીને નિયંત્રણ કરવી છે, કરવી છે અને કરવી છે, ગમે તેમ કરી. અને આ આ ખેડૂત પરિવારને, આ ખેડૂતને બહાર લઈ આવો છે માટે, કારણ કે પેસ્ટિસાઇડ દવાઓ સાહેબ કેટલીક છાંટશું, હે, એ કેમિકલ જ છે. કેમિકલ છાંટી છાંટીને વાતાવરણ ખરાબ થવાનું, વાતાવરણ ખરાબ થાય તો આપણા જ ઘરમાં આવવાનું ને આપણા જ દીકરાઓને આપણી જ પરિવાર બીમાર પડવાનું ને દવાખાનામાં પાછી ગોળીઓ ખાવા જવાની છે, એ કાયમી ઉકેલ નથી. એટલે મારી વિનંતી છે, એટલે ધીર ગંભીર રહેજો, થોડાક થોડા બેસજો, હજુ ઠરાવે કરવાના છે. સરકાર સુધી અમુક વાતો પહોંચાડવી છે, એના ઠરાવે કરવાના છે, બગાયતનો ઠરાવ કરવાનો છે, આની દવાઓ માટેનો કરવાનો છે, વીમામાં સમાવેશ થાય એના માટેનો કરવાનો છે, વાવાઝોડાની સામે રક્ષણ મળે એના માટેનો કરવાનો છે. એક પછી એક ઠરાવોને એનો ટેકો મળતા જાય, બધાની સહમતિ લેવાની છે ને એ વાત સરકાર સુધી મારે પહોંચાડીને કમિટીના સ્વરૂપમાં આપણે લઈને જવાની છે કે અમારી આ વાત સાંભળો, અમારી ખેડૂત પરિવારની અમારી પોતાની રજૂઆતો છે અને સરકાર એમાંથી પોઝિટિવ વિચારીને આપણા સુધી પહોંચાડીને આપણે બધાને સતર્ક કરવાનું કામ કરીએ, એના માટેની આ સંમેલનના સંવાદ કાર્યક્રમ છે. એટલે ધીર ધીરજ રાખજો, બહુ ઉતાવળ ના કરતા. મારી વિનંતી છે બે હાથ જોડી, મારે કોઈ આનો જસ જોતો નથી, મારે કોઈ આનું સન્માન જોતું નથી. તમે આવ્યા નહીં મારા માટે મોટામાં મોટું સન્માન છે. ખેડૂત મારા મારા આમંત્રણને આપીને મારા આંગણે આવે ને એ મારું મોટામાં મોટું સન્માન છે. ઘણાને એમ લાગતું હોય કે ના એના માટે નથી. અંદરની યાતનાઓ બોલે છે ને, અંદરથી કાંઈક કરવાની થનગનાટ છે ને, એના માટે કામ કરીએ છીએ અને કરતા આવ્યા છે કાયમી. આ એક નથી કર્યું, હજુ પણ ભગવાન જીવવા દેશે તંદુરસ્ત ભર્યું તો પદની કઈ જરૂર નથી. એવું છે કે કઈ લોકોના કામ કરવા હોય તો એમાં ધારાસભ્યનું પદ હોય તો થઈ કે નહીં. ધારાસભ્યનું પદ તો એક વિશેષ અધિકાર લોકો આપે છે કે અમે નથી દોડી અગવાના કલેક્ટરમાં, અમે નથી દોડી અગવાના મામલેદારમાં, અમે નથી દોડી અગવાના બીજા વહીવટી વિભાગમાં, અમે નથી જવાના યુનિવર્સિટીમાં કે નથી જઈ અગવાના, અમે અમારા કામમાંથી નવરા થાય એટલે ગાંધીનગર. પણ અમારા વિસ્તારની કાંઈક નાની મોટી સમસ્યા હોય તો એના માટે અમે તમને નોમિનેટને અધિકાર આપીએ કે અમારા વતી તમે જાજો કામ કરવા. એ પદ ખાલી મળ્યું છે વિશેષ અધિકારનું. બાકી તો ભગાભાઈ બારડ તો બારડ જ છે. કાલ ધારાસભ્યનો જો તમે કોઈ મને કઈ ગાયરું કાઢીને કહેવાનું, તમે ભગાભાઈ જ કહેવાના છો. પદ નહીં માજી થાય તો એવી કઈ જરૂર નથી. એટલે કોઈ બીજી વસ્તુ માટે કોઈને ભેગા કરીને કામ કરીએ એવું નથી. અમને અંદરથી ગમે છે ને અમે કામ કરવા નીકળ્યા છે કાયમી માટે અને કરીએ છીએ વર્ષોથી. ને અમને આનંદ છે એ વાતનો કે અમારી ઉપર ભરોસો છે, તમને લોકોનો વિશ્વાસ છે એકબીજાનો.
હાલો. નહીં.
વિશ્વાસ નહીં તૂટવા દે ક્યારે, ખોટું નહીં. મારા ખેતરમાં અખાતરો કરીને તમને હું કહીશ કે હવે તમારે અમલવારી કરવાની છે.
હા, બોલ. હા.
હા, બગાયતીવાળાએ કીધું ને કે મહારાષ્ટ્રની અંદર ગયા હતા તો આંતરપાક મરીથી લઈને બીજું ત્રીજું, મારે સરકારની રાહ નથી જોવાની, મારે તમારી સબસિડી નથી જોતી.
હા, બોલની, પણ શું કામ છે? હાલો. હાલો.
મારા અંદર આવીને એક એકરની અંદર તમે પેલા પ્લાન્ટેશન કરો, એની અંદર સફળતા મળે એટલે બાકીના ખેડૂતોને આપણે કહેશું કે મને સફળતા મળી છે, મારે કોઈ સહાયની જરૂર નથી. મારા બગીચામાં આવીને એકવાર બગાયતી વિભાગના અધિકારીઓ આવીને એની અંદર આપણે પ્લાન્ટેશન કરીએ આંતર, અને આપણે ખેડૂતોને કહીએ કે આવો. એમ મારા બગીચાની અંદર પેલી કોઈ પણ અખાતરો કરી સફળતા મળે, રિઝલ્ટ મળે, પછી તમારી હારે હું શેર કરીશ કે તમે આ પદ્ધતિથી જાઓ. પણ આપણે એક વાતનો તો નિર્ણય બધાએ કરવાનો છે આજે કે જે શેડ્યુલની તારીખ અહીંયાથી આપવામાં આવે કે પંદર દિવસના ગાળામાં સમગ્ર જિલ્લામાં નાળિયેરી વાવતા ખેડૂતોએ આ જ ગાળાની અંદર બધાએ કેમિકલ કે કોઈ પણ દવાનો છંટકાવ કરવો હોય કરી દેવો. એના પછી આપણે બિલકુલ કેમિકલનો છંટકાવ નથી કરવો. એના પછી જવાબદારી યુનિવર્સિટીની છે કે આપણી જૂની પદ્ધતિથી જે બીવરિયાને જે કાંઈ બનાવવાનું હોય એ પૂરતા પ્રમાણમાં બનાવીને તમારા સુધી પહોંચાડી દે. યુનિવર્સિટીમાં એ પણ સાહેબને કહું છું કે કદાચ એ સમયમાં તમે ન પહોંચી શકો તો ખેડૂતના ઘર સુધી, ગામે ગામ સુધી પહોંચાડવા માટે વાહન જોતા હોય તો દસ ગાડી આપવાની મારી તૈયાર છે જે ખેડૂતના ઘર સુધી પહોંચાડશે. એમાં રાહ નહીં જોયું, પણ મારે આ આને આને કંટ્રોલ કરવી છે ને એમાં તમારો સહયોગ માગું છું આજે કે ના, હવે જે કાંઈ નિચોડ તમારી જિંદગીનો હોય ને અત્યાર સુધીનો એ નિચોડ આમાં આપણે નીચોવી નાખવાનો છે. વૈજ્ઞાનિકોએ નીચોવી નાખવાનો કે આનું રિઝલ્ટ એ આવું છે. એ રીતે આપણે સૌ કોઈ સાથે મળીને કામ કરીએ. તમારા બધાની એટલી સંખ્યામાં અહીંયા આવ્યા છો એટલે આભાર પણ માનું છું, પણ કોઈ ઊભા ના થતા આપણે.